Amul ડેરીની ચૂંટણી માટે આખરી મતદાર યાદી જાહેર કરાઈ છે. અત્યારે Amul ડેરીની ચૂંટણીમાં તમામ બેઠકો પર ભાજપે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કર્યા બાદ ભાજપના આગેવાનોએ તમામ તેર બેઠકો જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. આણંદ જિલ્લા પ્રમુખ સંજય પટેલે કહ્યું કે આ વખતે અમે તમામ તેર બેઠકો જીતીશું, કોંગ્રેસને એક પણ બેઠક નહીં મળે.
પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીનું આખું સંગઠન, જિલ્લા અધ્યક્ષો, ધારાસભ્યો, સંસદ સભ્યો, નાનામાં નાનો કાર્યકર્તા આ ચૂંટણીમાં એક સાથે એક મત થઈને કામે લાગવાનું છે. આ સમગ્ર વિચારમાં જ્યારે કેન્દ્ર સરકારમાં નરેન્દ્રભાઈ મોદી એવું કહેતા હોય કે પશુપાલક, મછુઆરાને કિસાનોનું અહિત નહીં થવા દઉં, જ્યારે વ્યક્તિગત નુકસાન મને ગમે તેટલું જાય એનો મને ચિંતા નથી, તો પશુપાલનને નબળું કરવા, ગ્રામ્ય આર્થિક ગ્રામ્ય આર્થિકતાને નબળી કરવા માટે વિદેશી તાકાતો આ દેશમાં એમનો ડેરીનો ડુપ્લિકેટ માલ ઠાલવવા માટે પ્રયત્ન કરી રહી છે, જેમાં દેશના વડાપ્રધાન એને મક્કમ રીતે નકારી રહ્યા છે અને અનેક ઘણા ટેરિફોનો સામનો આપણે કરી રહ્યા છીએ. એ સમયે ગ્રામ્ય ઇકોનોમીને ટકાવવા વધુ સારું, સક્ષમ અને એક મનવાળું નેતૃત્વ આપવા માટે અમે સૌ આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી તરફથી ચૂંટણી લડ.
મુદત માટેની જે ચૂંટણી યોજાવા જઈ રહી છે તેમાં આજ રોજ ચૂંટણી અધિકારી દ્વારા આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી અને હવે ટૂંક સમયની અંદર આખરી જાહેરનામું બહાર પાડીને ચૂંટણી પ્રક્રિયા શરૂ. આ વખતની ચૂંટણીમાં અમે ચોક્કસ વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો વિજયી થશે. Amul ની અંદર ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીનું.